શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી ખાતે યાત્રિકો માટે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પૂનમ મહામેળામાં બે લાખ છોતેર હજાર બસો એકસઠ પદયાત્રિકોએ ભોજન પ્રસાદ મેળવ્યો યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલ ફાદરવી પૂનમનો મેળો સોળે કળાએ છે લાખો પદયાત્રિકો અને શ્રદ્ધાળુઓ માઇ ભક્તોનો અવિરંત પ્રવાહ અંબાજીમાં ઉમટી રહ્યો છે ત્યારે અંબાજીમાં દૂર દૂરથી